Surat શહેરના કાપોદ્રા મેઇન રોડ પર ફૂટપાથ પર રહેતા યુવકે નાણાં ચોરીની આશંકા રાખી કટરથી ગળું કાપી હત્યાની કોશિશ કરતા બે સગા ભાઈઓને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યા છે. આ બંને સગા ભાઈઓ રીઢા ગુનેગાર હોવાને કારણે ઇનામી ખૂંખાર ગુનેગારો હોવાનું બહાર આવ્યું છે. બંને ભાઈઓએ એક વર્ષ પહેલા રાજસ્થાનના જયપુરમાં કેડલ થીમ પાર્કના વોચમેનની હત્યા કરી સુરત ભાગી આવ્યા હતા. રાજસ્થાન સરકારે તેમને પકડવા માટે પાંચ પાંચ હજારનું ઇનામ પણ જાહેર કર્યું હતું. કાપોદ્રા મેઇન રોડ પર માધવબા કોમ્પ્લેક્સની દુકાનના ઓટલા પાસેથી ગત વીસ સપ્ટેમ્બરના રોજ એક યુવકનું ગળું કપાયેલી હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને ભાનમાં આવેલા યુવકનું નામ દશરથ બાગરી હોવાનું બહાર આવ્યું હતું. મધ્યપ્રદેશના ઉજ્જૈન જિલ્લાનો વતની દશરથ કાપોદ્રા મેઇન રોડ પરના ફૂટપાથ પર રહે છે અને ત્યાં જ ઉત્તર પ્રદેશના વતની પ્રકાશ કશ્યપ અને રમેશ કશ્યપ પણ રહે છે. કાપોદ્રા વિસ્તારમાં ફૂટપાથ પર આ બંને ભાઈઓના નાણાં ચોરી થઈ ગયા હતા. તે નાણાં ચોરીની શંકા રાખી ઓગણીસમી સપ્ટેમ્બરના રોજ રાત્રે તે ઓટલા પર સુવા ગયો હતો, ત્યાં બંને ભાઈઓએ કટરથી ગળું કાપી નાખ્યું હતું અને ત્યારબાદ હત્યાની કોશિશનો ગુનો કાપોદ્રા પોલીસે નોંધ્યો હતો અને પોલીસે તેતાલીસ વર્ષીય રમેશ ગુલફાન અને બત્રીસ વર્ષીય પ્રકાશ ગુલફાનની ધરપકડ કરી હતી. બંનેના નામો પોકેટ કોપ પર સર્ચ કરવામાં આવતા બંને ખૂંખાર ગુનેગાર હોવાનું સામે આવ્યું હતું. બંને રાજસ્થાન અને વતન ઉત્તર પ્રદેશમાં આર્મ્સ ચોરી, હત્યાની કોશિશના છ ગુનામાં ઝડપાઈ ચૂક્યા હતા. બંને પર પાંચ પાંચ હજારનું ઇનામ પણ હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે આ બંને રીઢા ગુનેગારોને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે.